વલસાડ પાલિકાની ચૂંટણી રસપ્રદ બની વલસાડ પાલિકામાં વિરોધ પક્ષ ભૂમિકા ભજવનાર અને આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યની ચૂંટણી લડનાર રાજેશ પટેલ ઉર્ફે રાજુ મરચા ભાજપમાં જોડાયા પુત્ર પુત્રી પત્ની અને જમાઈ અને વહુ ભાજપમાં જોડાયા સાથે આમ આદમી પાર્ટી અને અપક્ષમાં ચૂંટણી લડી ચૂકેલા સભ્યો પણ જોડાયા ભાજપમાં સાંસદ ધવલ પટેલ અને જિલ્લા પ્રમુખ હેમંત કંસારાની આગેવાનીમાં જોડાયા ભાજપમાં વલસાડ પાલિકામાં વિરોધ પક્ષની ભૂમિકા ભજવનાર રાજુ મરચા ભાજપમાં વલસાડ સાંસદની કામગીરીથી પ્રભાવિત થઈ જોડાયા વલસાડ ભાજપ ચૂંટણી પહેલાં જ વલસાડ પાલિકા પર કબજો મેળવવા તૈયારી તેજ કરી બીજેપીમાં જોઈન્ટ થયો છું એટલા માટે કે વલસાડના વિકાસના માટે અને સારા કામના માટે જે અત્યારના આપના સાંસદશ્રી ધવલભાઈ પટેલ જે એમની કામ કરવાની પદ્ધતિ છે એ કામથી પ્રેરિત થયા છે કે ભાઈ અત્યારે વલસાડમાં એક માહોલ બન્યો છે કે સાંસદશ્રી કોઈ પણ નાના મોટા કામની અંદર પોતે જગા પર પહોંચી જાય છે અને આપણને એવા જ સાંસદને એવા જ કાર્યકર્તાને કામ કરનારની જરૂર છે જે વલસાડમાં અટકેલા છે કામ ને વખતો વખત અમે એમના માટે જ અવાજો ઉઠાવ્યા છે ઘણી જગાઓ પર વલસાડના લોકોને બી ખબર છે અને મીડિયાને બી ખબર છે કે કામની જ લડાઈ હોય છે તો જ્યારે એ જો લાભ મળતો હોય તો આ પાંચ વર્ષમાં હજુ તો કામ બાકી છે આવતું નગરપાલિકાનું ઇલેક્શન સાંસદની ગ્રાન વલસાડના ધારાસભ્યની ગ્રાન્ટ એ વલસાડને સહભાગી થાય અને વલસાડના લોકોને કામ મળે તેમાં કોઈને મને એવું નથી લાગતું કે આ કામમાં કોઈને વાંધો હોય એટલે સારા કામના માટે એક ભગીરથ કાર્યમાં અમે આ જોડાયા છે આજે અમારા ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ છે જ્યારે આપણા રાજુભાઈ જે આમ આદમી પાર્ટીમાં બે હજાર બાવીસમાં પણ ઉમેદવાર હતા અને સેકન્ડ હાઈએસ્ટ વોટ લીધા હતા અને એના સિવાય પણ વિપક્ષની ભૂમિકા આપણા વલસાડમાં રાજુભાઈ નિભાવતા હતા અને જે સારા કામ થાય એના માટે હંમેશા લડત આપતા હતા તો આજે જે આપણા નરેન્દ્ર મોદી સાહેબથી પ્રેરાઈને રાજુભાઈ પોતે પણ જોડાયા છે અને એની સાથે પૂરા એમનો પરિવાર પણ જોડાયો છે થોડા દિવસ પહેલાં આપણા કોંગ્રેસના શહેરના કાર્યકારી પ્રમુખ રોનકભાઈ પણ જોડાયા છે તો પૂરો વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો એક સરસ માહોલ થયો છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે અમે ચુમ્માલીસમાંથી પાંચ તો ઓલરેડી અમે બિનહરીફ થઈ જ વિજેતા થઈ જ ગયા છે અને આવનાર દિવસોમાં બધા સાથે મળીને મહેનત કરવાના છે દરેક કાર્યકર્તા મહેનત કરવાના છે એના થકી અમે વલસાડ નગરપાલિકા પાડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકામાં એક ઐતિહાસિક જીત મેળવવાની છે આજે હું પાછો રાજુભાઈ અને એમને પૂરા પરિવારને અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં સ્વાગત કરું છું ધન્યવાદ Thank you